ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરોનો ભદભદાનો ઉપયોગ કર્યો છે તો ચેતવણીથી જોઈજો.
આ કઈ હતી મારા ગામની બાયડી જે આ કંકુના બાયણે ટેટો ફોડી દી, નકરો કચરો કરી નાખ્યો આયા. આ નક્કી કંકુના આઈતે માર ખાવા થઈ લાગે.
હાલે ડોશી, કચરો હોય ને અહીંયા કચરો નાખે.
આ બધા તારા જ વાના લાગે. શોધી આ મારા બાયણેથી કચરો લઈ લેતો.
તું શોધી અને કચરો મેટ નાખ્યો હે, તું મારું હું ઉખાડી લઈશ? હમ.
હું તારું શું ઉખાડી લઈશ? હું તારું હાથ પેઢીનું ઉખાડી લઈશ. તું હજી મને ઓળખતી નહીં. મારું નામ હે કંકુ ડોશી. હું આખા ગામના લઈને બેઠી હું. ઝઘડા જધામણી અહીંથી કચરો લઈ લે કે નહીં?
ચધામણી તું, તને આખા ગામના ભાઈ ચધાવાનો શોખ હે? લોડી મારા ઘરવાળાની રાંડ.
તું હશે મારા ભાયાની રાણ, તારી ગાયનમાં લઈને ગયો ઠેઠો ભરાવ.
તારા ઘાઘરામાં મારા ભાઈડાનું રોકેટ ચડાવું.
અરે લોરી, ઈ રોકેટ હે ને તારા ઘાઘરામાં ભરાવી રાખ, અને તોય સંતોષ ન થાય ને તો મારા કરવારાનું લોકેટ લઈ જાય છે, તો તને સંતોષ થઈ જાય છે.
તું ગાયને ગોદાવણી ભરાવીને રાખ, તને બહુ શોખ છે ગામના બધાયનો લેવાનો. આખા ગામની રાંડ.
તું હો આખા ગામની રાણ, તને બહુ આખા ગામનો લેવાનો શોખ છે. જોને નવી ન્યાવી હો શહેરમાંથી હુતેલા ડોહાનો જગાડવા.
કા બૈરી ને ગાયન આખા ગામના ડોહો મારી ઉપર લાઈન મારે હે, એટલે તારી બરે હે. આ કોકડી બરતી હોય બાઈશ આવે હે. તારી બૈરી કે હું કંકુ?
મારી નહીં ગાય તો તારી પર એવું લાગે, મોઢું તારું એકદમ જોને આભલામાં લાગે છે મારા કરવારાની કાળી ગાંઠ જેવું.
હું ભલે કારી બુલ્લુ રહી, પણ મારામાં તાકાત છે કે ભલ ભલાના ટટા ઊભા કરવાની. તારામાં તાકાત છે લેવાની?
ના ના, તું જ લે બધાયના. આમ તું તારું ગોડાઉન હે ને બહુ મોટું છે. અહીંથી કચરો લઈ લે અને તારે બહુ ચાચું બોલવાની જરૂર નહીં. ચતામણી આવી હો મારા ઘરવાળાનો લેવા. અહીંયા હું સિટીમાં બધા નાના પડતા હતા ત્યાં ગામડામાં ગાયન મરાવા આવી હો.
હું કચરો લેવાની જ નહીં અને મોઢું સંભાળીને વાત કર સોદા મહિની. હું જ્યાં સુધી નથી બોલતી ને ત્યાં સુધી સારું છે, નહીં તો તારા ઘાઘરામાં ચારે બાજુ બખા બખા કરી નાખીશ લોડા જેવી.
તું હશે જાટ જેવી, તારી ગાયનમાં દોઢ મણ કપા ભરાવ. બહુ લવ લવ ન કરતી, હવે મારો મગજ જાય છે.
તારો મગજ જાહે તો અમારો મગજ હું આરામ કરે હે? તને હે ને મારો ભાઈડો વાંકી રાખીને ઠોકશે. અને બહુ લવ લવ ન કરતી, ને હવે મારી જીભ કાબુમાં નહીં રહે.
તારી જીભને તો હવે હું કાબુમાં કરીશ. તું હું ગાયરું બોલતી હશે? ગાયરું તો હવે હું બોલીશ નવી નવી. તારા નીચેના બધા ખરી જાય છે. તને મારા વૈટલા છોકરાની વહુ બનાવ રાંટતીમાં.
મારે નથી થવું તારા એટલા છોકરાની વહુ. તને જો બહુ શોખ હોય ને તો રમાડા રાખ, અને જો નાનો પડતો ને તો મારા ભાઈડાનો લઈ લે, મોટો હે કીડીના લંડ જેવડો.
જરાક શરમ કર, ત્યાં છે ને જોયો કીડીનો લંડ તને હળી કાઢતો હાથી ઠોકે.
લે મને કે શરમ કર, તું શરમ કર શોધી, તારે માથે ધોળા આયા.
માથાની ક્યાં વાત કરેસ? તારે જોવા હે ક્યાં ક્યાં ધોરાયા?
ના નથી જોવા ડોહી, રેવા દે. તારા ઘરને બતાય ક્યાં ક્યાં ધોળા આવ્યા હે, અને ન હોય ને તો ઉપર નીચે કલરનું પીછું મારી દે એટલે કારા થઈ જશે.
બસ કર હવે, નથી હારી લાગતી ડાબલી જેવી.
તું તો તેલના ડબ્બા જેવો હો, ખાલી થાય એટલે આખું ગામ ખખડાવી જતું રે.
જોજે તારી ડાબલી હાચવીને રાખજે, કોઈ લઈને ન હોય જાય. અને તને તારો ભાઈડો ન રાખતો હોય ને તો આવતી રહેજે મારા ભાઈડા આગળ, ઈ તને રાખશે.
રાંડ તારો ભાડો મને શું રાખવાનો, એને મોઢામાં દાંતય નહીં, થુરિયાના ડેડા જેવો. ઈ અમાનત તારી તારી પાસે જ રાખ.
હવે મારા ઘરવાળા વિશે કઈ કહેતી નહીં હો, ન કે મજા નહીં આવે. બોલાય તારો લંડ ખટા ડાટારાને.
એટલે કહું છું બહાર આવો તો આ ડોશીને તમારું જોવું છે મોઢું.
એટલે હવાર હવારમાં હું માંડ્યું આ બધું?
આ બે ટકા ડોશી ગાયરું દે છે.
એ તારા કરતા ઉંમરમાં મોટા હે, થોડી ગાયર દે ખાઈ લેવાય. અને એ શું થઈ ગયું, ગાયર દે કઈ થઈ નહીં જાય તને? હવાર હવારમાં મારું મૂડ બગાડી નાખ્યું.
હા હા ગરી જાવ તમે એની ગાયનમાં અને થોડાક બહાર રહેજો, એટલે હું પાછળથી ધક્કો મારી દઉં એટલે હા અંદર ગરી જાઉં. મારું ખેંચવાને બદલે એ રાંડનું ખેંચે છે. તમને પણ એની પાસે મરાવાનો શોખ લાગે નહીં?
પણ હું એમ નહીં કહેતો મારી જાનું, હું તને એમ કહું કે હવાર હવારમાં દી ન બગાડાય.
હા નિલેશભાઈ, હું આને એમ જ કહું કે હવાર હવારમાં કોઈનો ન લેવાય. કકડાટ વાતમાં કઈ નહીં, અહીંથી કચરો લઈ લે તો વાત પતી જાય, પણ આ માનતી જ નહીં.
એમાં હું થયું બકા, લઈ લઈને કચરો?
હા તમે એની પાસે વાંકા રહો, બાકી હું કચરો લેવા નહીં. અને તમને મરાવાનો શોખ હોય ને તો મરાઈ લો એ દાંત વગરની ડેટકી પાસે.
હા દેતો તારી આંગળી, તને ખબર પડે દાંત હે કે નહીં લંડી.
હા જા, તને મારો આખો આખો પતિ આપ્યો, એને બે પગ છે લટકે છે, તું લઈ લેજે. તને આમે બહુ બધાનો લેવાનો શોખ છે ને ઝઘડો.
હા હા, મને બહુ બધાનો લેવાનો શોખ છે. તારે લેવો એ મારા ભાઈડાનો? એક દાન મારા ભાઈડાનો લઈશ ને તો ટાંકા લાવી દેશે, બીજી દાન માંગીશે નહીં. ગેડિયાની વાત કરું લોડી, તારા મનમાં અલગ જ વિચાર આવશે.
હા હા બધે તારા ભાઈડાનો ગેડિયો હું જોઈ લઉં કેવડો હે.
એ હા બ્રો હો, આને તો બહાર આવો તો આને તમારો જોવો હે.
શું રાયડું પાડે? કોને મારો જોવો હે?
એલા ડોલા માથે તોરાયા, તારા હાથમાં રહ્યો ને ઈ ગેડિયાની વાત કરું. આ તારા બે પગ વચ્ચે રહ્યું ને ઈ ગેડિયાની વાત નથી કરતી. ઓલી કહેવત છે ને, વાંદરો ગઈઢો થાય પણ ગાય મારવાનું ન ભૂલે.
ડોફી એમ નું આવે કહેવત, વાંદરો ગયડો થાય પણ બુલેટ મારો ન ભૂલે એમ આવે કહેવત.
એ હોશિયારની શોધી, તને અમારા ગઈઢિયાની વાત ન ખબર પડે, તને જીનાંતીના લેતા જ આવડે. અહીંથી કચરો લઈ લે, નકર હું જઈશ સરપંચ આગળ.
તારે સરપંચ પાસે જવું તો જા અને ઉપસરપંચ પાસે જવું તો જા, અને એના ખોરામાં બેહવું તો બેસી જા. હું અહીંયા કચરો નહીં લઉં નહીં લઉં નહીં લઉં.
તો હારું, હવે તને સરપંચ જ દેશે. જો જો જો, તા તો તરત જ મલકાણી. ફેસલાની વાત કરું, ભાંડાય નહીં. જી ખબર ક્યાંથી આવી હો મરાવા મારા ભાઈડાની રાંડ. હાલ તું હવે સરપંચ આગળ જ જવું છે.
છોડી મે છોડી મે છોડી મે.